સુરત ગ્રામ્યના પલસાડા પોલીસ સ્ટેશનમાં કોલુ મુદ્દા માલ રૂપિયા ચોવીસ લાખ સિત્તેર હજાર ત્રણસો ઓગણચાળીસ ની મત્તાના ગુરુપાત્ર પ્રોહિબિશન ના ગુનામાં નાસ્તા ખત આરોપીને ઝડપી પાડતી લિંબાયત પોલીસ

सर्वेलासला पोलीस अधीक्षक डी आर ओडेदरा नाओ तथा पोलीस माणसांनी अलग-अलग टीम बनवली.ManagerState आरोपीयोने पकडी पाड़वा वर्कआउट करता था. भाई भाई। ते धरमलय आणि अकेला पोलीस स्टेशनमा सर्वेला जस छापला पोलीस कॉन्स्टेबल साजनभाई कानाबाई तथा पोलीस कॉन्स्टेबल युवराज सिंग राजूभाई नाओय अंगत आणि विश्वासू बातमीदार मारकट मळेला संयुक्त वाक्याकीकनाद्वारे आरोपी दोन्ही चौकस लोकेशनवर ટેકનિકલ ઉટ કરી આધારે ઝડપી પાડેલ છે સદર ગુરો પલસાણા આરાધના જે સોસાયટી ખાતે સદર આરોપી ના મિત્ર સોનુ ઉર્ફે સોનો બિહારી શર્મા ના પોતાના રહેણાંક મકાનમાં માં સો આરોપીઓ સાથે મળી પોતાના રહેણાંક મકાનમાં જેની કિંમત રૂપિયા સત્તર લાખ ચુમ્માલીસ હજાર ત્રણસો ઓગણચાલીસ તથા અન્ય મુદ્દામા સાથે મળી કુલે ચોવીસ લાખ સાહીઠ હજાર ત્રણસો ઓગણચાલીસ નો મુદ્દામાલ મતદાની સાથે પકડાઈ ગયેલ હોય જે ઇંગ્લિશ ડાઉનર જથ્થો વેચાણ માટે મંગાવનાર વોન્ટેડ આરોપી ધર્મેશ ઉર્ફે ધમો ભાસ્કર પાટીલ પકડી પાડી પલસાડા પોલીસ સ્ટેશને સોંપવા માટે કાર્યવાહી કરવામાં આવી છે તમે જોઈ રહ્યા છો ગુજરાત સમ્રાટ ન્યૂઝ ચેનલ ચીફ એડિટર ભાવેશ પાટીલની સાથે